Hello my YouTube family, good morning, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધાય? તો સ્વાગત છે તમારું મારું મારી યુટ્યુબ ચેનલ પર. તો આજનો બ્લોગ ચાલુ કરીએ છીએ આપણે સવાર સવારના, અને સવારના અત્યારે નાસ્તો ચાલુ ચાલુ છે. કેટલા વાગેરા? સાડા આઠ. સવારના પણ સાડા આઠ, રાતના પણ સાડા આઠ, સાડા આઠ, સાડે આઠ, यही हमारा टाइम होता है शाम, सुबह शाम। तो सुबह सुबह हमने दाल चावल सब निपटा डाला है। अभी नाश्ता करेंगे, नाश्ता करके फिर दूसरा काम करेंगे, झाड़ू पोछा बर्तन ये सब करेंगे। ચલો, તો તમને અમારા વ્લોગ ગમતા હોય તો પ્લીઝ લાઈક શેર કમેન્ટ કરો, અમારી ચેનલને સપોર્ટ કરો. તમારા સપોર્ટની અમને ખૂબ જ જરૂર છે. Please please please. ચલો, વ્લોગમાં કન્ટિન્યુ જોતા રહો. ખાવાની રીત એની ડીશ. દીદી આવેરી, દીદી આવી, માન્યા આવી, માનું એ આવી માન્યા.
એ અસોડી ખોલે કે એ મારો મિત્ર અસોડી ખોલતા આવડી ગયો.
જો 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 જો,
તારા હારું જ લઈ આવ્યો. શું?
લો, ફોન લા લાગી જાય માનો, ફોન લાગી ના જાય.
અસા હવે કો ઓય મારું હે.
આ શું બનાવી આવી?
ઝંડો.
ઇન્ડિયા.
હાજી હે.
આ શું કર્યું? વેરી ગુડ,
મેડમ અમને રાઈટ કરી દીધું, વેરી બીજી વાર કીધું.
Very good. ઓહો, વાહ વાહ, સરસ. પેપર કેવું ગયું ઈ કયો?
હકર ગઈ, મજા આવી.
હે તઈ એ હે જય ભારત.
જય ભારત.
આ આ જો આની ખાવાની રીત એ કઈ, આ જો તો હખડી બે હવે બીજા હખણી બેતા.
ના. ના.
અસુ દરવાજો બંધ કર નાખ બસ. જો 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 જો, ઈ નહીં થાય, ઈ રેવા દે,
આ રોટી.
જમી લો. હા, અશ્વિન રમણ
ના, અસુ પછી લઈ લે રે.
તે તો એ એ એ એ એ આ જો જો જો, મસ્તી મસ્તી. અસુ ક્યાં રી? આઈ પ્રાટને જોજો, અશ્વી શું કરે રી?
આવું કોણ ખાય છે? આ છે પાણીપુરીની પૂરી, અંદર છે છાશનો મસાલો. આવી રીતે ભૂરો કરીને ખાવાનું બહુ મસ્ત ટેસ્ટી લાગે છે. જે અત્યારે આ બધી ખાઈ રહી છે. જો, મને કેવું લાગે રૂ?
મસ્ત.
ધનુ, કેવું લાગે રૂ?
મસ્ત, બહુ મસ્ત.
જો, અસલી પણ ખાઈ રહી. તમે પણ ટ્રાય કરજો, મજા આવશે. પાણીપુરીની પૂરી વધી હોય ને, ચૂરો કરી નાખવાનો, એની અંદર છાશનો મસાલો નાખીને ખાવાનો, બહુ જ ટેસ્ટી લાગે રો. આવી રીતે એમને એમ કાંઈ જ ના નાખવાનું.
શક્તિ વિશ્વાસ આપ વિશે દરિયે, મા આપ વિશે દરિયે, ભગવતી દીન દયાળુ ભવસાગર તરીએ. ઓમ.
કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણતક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. કૃષ્ણાય વાસુદેવાય.
No. હા, ટીપ લાગે દો, ટીપ લાગે દો, ટીપ લાગે દો. અહીંયા લગાવીએ.
હમ.
હા, મટી ગયું, મટી ગયું, મટી ગયું. અહીંયા લગાવશો?
હમ.
ફેર લવલી. આ રહ્યા, ફેર લવલી. ઓ ઓ ઓ ઓ ઓ, હા.
અહીંયા લગાવો એમ કેરી.
હું મોકલે ઊભી રહીને.
ના, ઘટામ ન લગાડજે.
હા, હશું. હાલો, વાતો કરશો આપણે. હા, બોલજો ની માને. તમારું ગામ કયું? સારું.
હલકાવી હલકાવી.
કાઉ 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 ખાવું ખાલી ખાલી યા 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 ક્યાં શું ક્યાં બોલું તો હાલું ક્યાં નહીં હોના નહીં. હા હા હા.
કેવડું મોટું લસણ બતાવો. આવડું મોટું લસણ હે. ઝપાટે મશીન આવી હોય આ તો. બરાબર, મશીન આવી હોય.
લસણ છોલી દો.
બધી ફોલે મશીન ફોલેરું, પણ આ ઝપાટે નકા અમારે ત્યાં આવડી. જો આ ઝપાટ ઝપાટ ફોલ નાખેરો.
મમ્મી, મારો અવતાર.
હા.
<laughs>
તો ચલો ગાઈસ, તો આપણે આજે બનાવીશું કંઈક યુનિક. તો પાલક આવી ગઈ છે, પાલકની પાલક પનીર બનાવવાનું છે. તો પાલકને આવી રીતે ધોઈ નાખી છે સરસ મજાની, હજી તાજી ફ્રેશ હજી ઉગી જ છે વાડીએ. તો આ પાલક ધોઈ નાખી છે, તો એને હવે બાફવા મૂકી દઈશું. અને બાફવામાં નમક નાખી દીધું, અંદર ખાંડ નાખીએ એટલે જેથી કરીને આનો પાલકનો કલર ગ્રીન જ રહે, એટલે બદલે નહીં, એટલા માટે ખાંડ નાખી દેવાની, એટલે આવો જ રહે એમ. પછી ડુંગળી, ટામેટાં, લસણ, આદું બધું આવી રીતે તૈયાર કરી નાખ્યું છે મોટું મોટું, કેમ કે પછી એની ગ્રેવી જ કરવાની રહે એટલે મોટા જ કરવાના. હવે આ તેલ, કઢાઈમાં તેલ લીધું, એના અંદર જીરું નાખ્યું, પછી થોડીક નાખી દઈશું અંદર હિંગ અને પછી નાખીશું ડુંગળી. ડુંગળી થોડીક લાલાશ પડતી થાય ત્યાં સુધી એને સાંતળી લેવાની, કલર બદલે એટલે ત્યાં સુધી સાંતળી લેવાની. વાડીની જ પાલક ફ્રેશ છે, આજે મન થઈ ગયું, સાહેબ લઈ આવ્યા હતા. પછી અંદર ટમેટન બધું ઉમેરી દઈશું અંદર, પણ આવડા મોટા જ કટકા કરવાના, જેથી ટાઈમ પણ ના બગડે અને જલ્દી ફટાફટ થઈ જાય એમ. થોડુંક નમક નાખી દઈશું એટલે જલ્દી ગળી જાય. અને હવે નાખી દઈશું એની અંદર લસણ, આદુને કટકા. આને પણ કચાશ નીકળી જાય ત્યાં સુધી એને સાંતળી લેવાનું જ છે. બરાબર સાંતળી લઈ કચાશ નીકળે ત્યાં સુધી. અને પછી આપણે એની અંદર એડ કરીશું ટામેટાં. આ બધી વસ્તુ આટલી મોટી મોટી જ કરવાની છે. અને હવે એની અંદર આપણે એડ કરીશું હળદર અને બધા મસાલા અંદર જ નાખી દેવાના, એટલે પછી ડાયરેક્ટ પીસવા જ થાય. મરચું, ધાણા જીરું બધું અંદર જ એડ કરી દેવાનું, એટલે ખાલી પીસવાનું જ રહે. આ આવી રીતે ઠંડુ થાય પછી એને પીસી લેવાનું મિક્સરમાં. ને આ જો બફાઈ ગઈ છે અને કલર કેટલો એવો ને એવો, ખાંડ નાખી એટલે જો તમે જોઈ શકો છો કે એવો જ કલર છે. નહીં તો આપણે પાલક બાફીએ એટલે થોડીક આમ ઓલી થઈ જાય એમ, કલર એનો ચેન્જ થઈ જાય. જો આ તિરંગો કેટલો સરસ લાગે છે. જો આ પાલકની ગ્રેવી અને આ હવે કઢાઈ ફરીથી લેશું, એની અંદર જીરું નાખીશું અને એડ કરી દઈશું અંદર ડુંગળી ટામેટાવાળી ગ્રેવી. ડુંગળી, ટામેટાં, લસણ, આદુની ગ્રેવી અને હવે એડ કરી દઈશું પાલકની ગ્રેવી. અને જુઓ તમે કેટલો કલર સરસ આવ્યો છે અને સરસ મજાનો આવી રીતે પછી અંદર એડ કરી દઈશું આપણે પનીર. પનીરના ક્યુબ તમે ગમે એમ તળીને પણ લઈ શકો છો અને તમારી મરજી. હું આવી રીતે બનાવું છું એટલે મને હું આમ જ પનીર નાખું, કોઈક તળીને નાખે કે ફ્રાય કરીને નાખે, પણ હું આવી રીતે નાખું છું. અને જોઈ લો કેટલી સરસ એવી ગ્રેવી બની છે, ઘટ્ટ અને પનીર. તો આ છે પાલક પનીર જે આપણે આજે બનાવ્યું. અને કલર તો બહુ જ મસ્ત આવ્યો છે. અને હવે ઉકળે ત્યાં સુધી ત્યાં સુધી રહેવા દેવાની અને પછી ઉતારી લેવાની. સિમ્પલ છે. હજી તો જમવાનું તો થોડીક વાર હતી, પણ આપણે ટેસ્ટ કરી લઈએ કે કેવી બની છે. આપણા મમ્મી બનાવતા ને વસ્તુ ત્યારે આવી રીતે જ કરતા એમ કે ચાખવા જતા એમ અંદર કે મમ્મી કેવું લાગેલું ને ચાખવા, તો મમ્મી કહેતા હા બચકામાં ટેસ્ટ કરી લે એમ ખાઈને. આવી રીતે જો ટેસ્ટ કરી લઈએ આપણે. બહુ જ મસ્ત બની હતી, સાચે સરસ બની હતી, બહુ જ મસ્ત. તમે પણ આવી રીતે બનાવજો, તો બધાની અલગ અલગ રીત હોય. મેં આવી રીતે બનાવી, બહુ જ સરસ અને ટેસ્ટી મસ્ત બની હતી. અને જો હવે આ બધા વાસણ છે એ અડધા ધોવાઈ ગયા છે જમવાથી પહેલાં, ટિફિન હતા કે જમવાનું બનાવ્યું તેના કે બધા વાસણ હતા એ પહેલાં ધોયા ને હજી જમીને પછી ફરીથી વાસણ થશે, આટલા તો હમણાં છે જ. તો ગાઈસ ચલો એન્ડ આપી દઈએ. જય માતા.